એક આશા સાથે સમાચારની એનાલિસિસની શરૂઆત કરવી છે, જે છોટાઉદેપુર વિશે સતત બે વર્ષથી અમે અવાજ ઉપાડી રહ્યા છીએ, સતત એ પ્રશ્ન બુલંદી સાથે મૂકી રહ્યા છીએ કે આ રાજ્યના નકશામાં આ પ્રદેશોનું અસ્તિત્વ ક્યાં છે. અમે જે પૂર્વ પટ્ટીની વારંવાર વાત કરીએ છીએ, હાઈકોર્ટે એના પર સુઓ મોટો લઈને જ્યારે જજે પૂછ્યું છે રાજ્ય સરકારને કે આના પર શું એક્શન લેશો, એમણે પોતાનો અનુભવ પણ શેર કર્યો છે. ત્યારે એ ભરોસા સાથે અમે એ સમાચારને ફરી એકવાર મૂકી રહ્યા છીએ કે આજે નહીં તો કાલે એમના ભાગ્યમાં અને એમના ભાગમાં એ અધિકાર પહોંચશે જે એમના સુધી ક્યારનોય પહોંચી જવો જોઈતો હતો. નમસ્કાર, આપની સાથે હું Devanshi. રાજ્યના અતિશય સુંદર વિસ્તાર તુરખેડામાં જવાનો રસ્તો નથી. આ સમસ્યા અને પ્રશ્ન વારંવાર ઉઠાવ્યા છતાં પણ એનું પરિણામ ખાસ મળ્યું નહોતું. હાઈકોર્ટે આ ઘટનામાં સુઓ મોટો લીધો છે. સુઓ મોટોનો મતલબ એ થાય છે કે સ્વતઃ સંજ્ઞાન. કોઈ ફરિયાદ નથી કરતું કોર્ટમાં જઈને, કોર્ટમાં કોઈ કેસ નથી કરતું, પણ છતાંય જ્યારે કોર્ટ અને જજ એ વાતને મહેસૂસ કરે છે કે આ સમસ્યા એટલી મોટી અને મહત્વની છે કે કોઈ કહે કે ન કહે, અમે જાતે એના પર સુઓ મોટો લઈશું, પોતાની જાતે સંજ્ઞાન લઈશું, અને હાઈકોર્ટે છોટાઉદેપુર માટે સંજ્ઞાન લીધું છે. તુરખેડાની ઘટના માટે એમણે પ્રશ્ન કર્યો છે. જસ્ટિસ બિરેન વૈષ્ણવ જ્યારે આ વાતને મૂકી રહ્યા હતા ત્યારે એમણે પોતાનો અનુભવ શેર કર્યો. એમણે પોતાનો અંગત અનુભવ કહેતા કહ્યું કે હું રાજપીપળા જ્યારે ગયો, છેક સુધી રસ્તો નહીં ને બે કિલોમીટર પછી રસ્તો આવી ગયો, કેમ કે સ્ટેચ્યુ ઓફ યુનિટી જવાનો રસ્તો હતો. આ પ્રશ્ન તો કરે છે પરિસ્થિતિ માટે કે આપણી પ્રાથમિકતા શું છે. આ રાજ્યના વિકાસ માટે ટુરિઝમ વધવું બહુ જ મહત્વનું છે. આ રાજ્યના બાકીના લોકો એક લક્ઝરી માણી શકે એના માટે ખૂબ સુંદર રસ્તા બનવા જરૂરી છે. અમદાવાદના લોકોનો ટ્રાફિકમાં ઓછો સમય વેડફાય એના માટે ઓવરબ્રિજ બનવા પણ જરૂરી છે. અમદાવાદથી રાજકોટ જવા માટે કનેક્ટિવિટી વધે કે પછી કચ્છથી બાકીના પ્રદેશો સુધી પહોંચવા માટે વેપાર, ધંધો અને ઉદ્યોગ વધે એના માટે રસ્તા બનવા જ બહુ જરૂરી છે. પણ રાજ્યનો એક વિસ્તાર જો રસ્તાના અભાવે માણસો ત્યાં મરતા જ જાય અને છતાંય રસ્તો ન બને તો આપણે શું કરીશું? તુરખેડા સાથે આ સમસ્યા છે. કવાંટની સરહદ પર આવેલો એ પ્રદેશ અને માત્ર તુરખેડામાં આ સમસ્યા નથી. આખો જે આદિવાસી પટ્ટો છે, અંબાજીથી લઈને ઉમરગામ ત્યાં સુધીના અનેક પહાડી વિસ્તારોમાં જે પહાડી નથી ત્યાં પણ આ સમસ્યા છે. પીવાના પાણી માટે એ લોકો આજે પણ વિરડી ખોદીને પાણી ભરે છે. આજે ત્યાંના બાળકો છે કિલોમીટરો સુધી માથે બેડા લઈને જાય છે પાણી લેવા માટે, અને એ લોકોને જ્યારે બાઇક પર જવું હોય ત્યારે જઈ નથી શકતા. એકસો આઠ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી નથી શકતી. થોડા દિવસ પહેલા જ એક નવજાત બાળકીએ પોતાની માનું મોઢું ન જોયું અને એ ક્યારેય જીવનમાં જોઈ નહીં શકે, કેમ કે એની મા એને જન્મ આપતી વખતે મૃત્યુ પામી, પણ એ જન્મ આપતી વખતે પ્રસવની પીડાથી નહીં, રસ્તા ન હોવાની પીડાથી મૃત્યુ પામી અને આપણે મોતમાં લખી દીધું અકસ્માતે મૃત્યુ. એ અકસ્માતે મૃત્યુ નહોતું. વારંવાર ફરિયાદો રજૂઆતો પછી પણ રસ્તો ન પહોંચ્યો ને પ્રસૂતાનું મૃત્યુ થયું. બાકી એ જોડીના દ્રશ્યો તો અસર જ ક્યાં કરતા હતા? એ દરરોજ જોડીના દ્રશ્યો આવે, જોડી લઈને જતા હોય ને તમે એવું કહો કે એ લોકો તો ટેવાઈ ગયા છે, એમને તો ટેવ છે, એમને મરવાની ટેવ ન પાડો.
એમને ટેવ તમે પાડી રહ્યા છો મૃત્યુની, અને એમાંથી હવે આશા છે કે હાઈકોર્ટની ટકોર પછી ત્યાં રસ્તો બનશે, ફરક પડશે. હાઈકોર્ટે સત્તરમી ઓક્ટોબર સુધીમાં જવાબ માંગ્યો છે, ચીફ જસ્ટિસને એ લખ્યું છે. અને આ પ્રશ્નનો એટલા માટે જવાબ મળવો જોઈએ કેમ કે આ પ્રશ્નોને તમે ક્યાં સુધી અવગણશો? અમે એ પ્રદેશોમાં અતિશય પોતાના જીવનમાં સંતોષ અનુભવતા અને સુખમાં રહેતા માણસોને મળ્યા છીએ. એમને પૂછીએ છીએ કે જીવન કેવું છે, તો એ કહે છે સરસ છે, મોજ છે, આ પ્રકૃતિ છે અને પ્રકૃતિ વચ્ચે રહેતા અમે છીએ. એની આંખમાં સપનું જ નથી, અને સપનું નથી તો એ પૂરા કરવા માટે જે હરીફાઈને સ્પર્ધા ચાલી રહી છે એમાં એ લોકો છે જ નહીં. એ લોકો અલગ દુનિયામાં જીવી રહ્યા છે. પણ એ અલગ દુનિયામાં જીવતા માણસોને નસીબમાં પીવાનું પાણી, ચાલવા માટેના રસ્તા, હોસ્પિટલ પહોંચી શકાય એટલી સુવિધા, એમની શાળામાં શિક્ષક તો પહોંચવા જોઈએ, એટલું તો એમના ભાગ્યમાં હોવું જોઈએ. એ પણ છીનવાઈ રહ્યું છે. એ હાથ અને એમની એ હસ્તરેખાઓ છે કે જે આ નગરની, આ શહેરની ઇમારતો ચણે છે. આ દેશની પાર્લામેન્ટ બનવાથી માંડીને સામાન્ય રસ્તા સુધી એ લોકોના હાથનો પરસેવો ને મહેનત છે. એની મહેનતની કમાણીથી આપણે બધા જ સદ્ધર છીએ. અને એ જ્યારે ડિલિવરી માટે જાય છે ને સ્ત્રી મરે છે ત્યારે એનાથી ખરાબ ને દુર્ભાગ્યપૂર્ણ હું શું હોઈ શકે? કોર્ટે એ પણ કહ્યું કે આપણે જમ્મુ કાશ્મીરમાં ટનલ બનાવીએ છીએ. કોર્ટે કહ્યું કે આપણે પહાડોમાં રસ્તા બનાવીએ છીએ. મનુષ્ય બહુ જ મોટો ને મહાન છે. એણે પર્વતને ચીરીને રસ્તા પેદા કર્યા છે, એણે સમુદ્રની અંદર માર્ગ બનાવ્યો છે. આપણે વર્ષોથી મનુષ્યના ગૌરવની વાતો અને ઇતિહાસ ભણતા આવ્યા છીએ. બસ એ થોડું ગૌરવશાળી જીવન એમના ભાગે પણ જતું રહે તો કદાચ એ બેલેન્સ બની જાય. બધું રાતોરાત પહોંચાડી દો એવું તો કોઈ માગતું જ નથી. એક રસ્તો એમના સુધી પહોંચે બહુ મહત્વનું છે. એ દિવસે ત્યાંના ડીડીઓએ શું કહ્યું હતું સાંભળીએ.
અમને જે સમાચાર મળ્યા છે તેનો પ્રાથમિક જે રિપોર્ટ છે એ મુજબ તુરખેડા ગામના બસકરિયા ફળિયામાં રહેતી મહિલાના પ્રસૂતિની પીડા ઉપર તેઓને લઈ જતા રસ્તામાં તેઓનું અવસાન થયેલ છે. તુરખેડા છે એ ડુંગર વિસ્તારમાં આવેલું નદી કિનારેની જગ્યા છે અને ત્યાં રસ્તાના થોડા પ્રશ્નો છે, પરંતુ ત્યાં સાત કિલોમીટરના રસ્તા અગિયાર કરોડના ખર્ચે બનાવવા માટેની દરખાસ્ત કરવામાં આવેલ છે અને સરકારશ્રી તરફથી ત્યાં રસ્તો જલ્દી બને તે માટેની કાર્યવાહી થઈ રહી છે.
દેશની વડી અદાલતે લીધેલા બીજા એક નિર્ણયની બીજી એક સુનાવણીની વાત કરવી છે. સુનાવણી સોમનાથ વેરાવળમાં થયેલા ડિમોલિશન મામલે હતી. પટણી મુસ્લિમ જમાત છે એ સુપ્રીમ કોર્ટમાં ગઈ હતી અને સુપ્રીમ કોર્ટે સત્તર સપ્ટેમ્બરે હજી હમણાં જ આદેશ આપ્યો હતો આખા દેશમાં કે તમે એમને બુલડોઝર એક્શન નહીં લઈ શકો. એમણે દેશની અને રાજ્યની દરેક સરકારોને આદેશ આપેલા હતા. સત્તર સપ્ટેમ્બરના કોર્ટના ચુકાદાની અવમાનના હોવાની વાત, ઉલ્લંઘન હોવાની વાતની સાથે પટણી મુસ્લિમ સમાજ ગયો હતો સુપ્રીમ કોર્ટમાં. બુલડોઝર એક્શનની સામે જ્યારે સવાલો લીધા ત્યારે સુપ્રીમ કોર્ટે ખૂબ કડક શબ્દોમાં કહ્યું કે તમે કોઈ પણ સંજોગોમાં એ આદેશની અવમાનના કે અવગણના નહીં કરી શકો.
ત્યાંથી જે વકીલ હાજર હતા, ગુજરાત સરકાર તરફથી સોલિસિટર જનરલ તુષાર મહેતા હાજર રહ્યા હતા. દરેકે પોતાની વાત કરી. સરકારે પોતાનો પક્ષ મૂકતા કહ્યું કે સત્તાવન એકર વિસ્તારમાં બનેલી પાંચ દરગાહ, દસ મસ્જિદ, પિસ્તાળીસ ઘર જે મુસ્લિમ સમુદાયના હતા એને તોડવામાં આવ્યા છે, પરંતુ બે હજાર ત્રેવીસથી કાર્યવાહીની વાત ચાલી રહી હતી, એક્શન હમણાં લેવાયા છે, એટલે આ અપવાદરૂપ કિસ્સો છે, આને કોર્ટની અવમાનનાના કે અવગણનાના સ્વરૂપમાં ન જોવામાં આવે. કોર્ટે કહ્યું કે કોઈ પણ સંજોગોમાં તમે આ નહીં કરી શકો, જે થઈ રહ્યું છે એના પર સ્ટેની વાત મૂકી દીધી છે. અને સૌથી મહત્વની વાત જે દલીલ કરવામાં આવી પટની મુસ્લિમ સમાજના વકીલ તરફથી, એમણે પણ એ કહ્યું કે ઓગણીસો ત્રણમાં બનેલી દરગાહ અને કબરને ઘર છે એ તોડી પાડવામાં આવ્યા છે. સૌથી મહત્વની વાત, બુલડોઝર એક્શન તો ધર્મ જોઈને થાય છે એ વાતને ત્યારે જ્યારે તમે આમ ઓલમોસ્ટ એ ચિત્ર જોશો, એટલે સો ઘટનાઓ આખા દેશની જોશો તો એમાં તમને એટલું તો સમજાશે કે બુલડોઝર છે એ પણ બુલડોઝર કે પછી પેલો જાહેરમાં રસ્તા પર થતો પોલીસનો ન્યાય એ તો ધર્મ અને સરનેમને અટક જોઈને જ થાય છે. એટલે એ ઘર જો મુસલમાનનું હોય તો બહુ જલ્દી પહોંચી જાય છે, પણ એ મુસ્લિમ કે હિન્દુ કે પછી બાકીની જાતિ કે પછી કઈ પાર્ટીમાંથી આવે છે એ બધાને ઉપર ઉઠીને એ બધાથી જોઈએ તો દબાણ એ કોઈ પણ સરકાર માટે સૌથી મોટો અને જટિલ પ્રશ્ન છે. પણ એ દબાણ તોડવું જેટલો જટિલ પ્રશ્ન છે એનાથી અઘરો પ્રશ્ન એ છે કે તમે એ દબાણ થતા ક્યારે અટકાવશો? દ્વારિકામાં જ્યારે ડિમોલિશન કરવામાં આવે કે વેરાવળમાં કરવામાં આવે ત્યારે ખૂબ ગૌરવ સાથે એવું કહેવાય છે કે જુઓ આ બે હજાર સાતમાં થયું દબાણ થવાનું, આ બે હજાર સાતની સેટેલાઇટ ઇમેજ જુઓ, તમે બે હજાર દસની જુઓ, તમે હવે સત્તરની જુઓ અને ચોવીસની જુઓ, કેટલું દબાણ કરી દીધું છે આ લોકોએ. બે હજાર સાતમાં તમે શું કરતા હતા? બે હજાર આઠમાં શું કર્યું? નવમાં શું કર્યું? તમે બે હજાર ચોવીસ સુધી શું કામ રાહ જુઓ છો? અને માત્ર આ ઘટનામાં નહીં, જ્યારે જ્યારે દબાણ થાય છે ત્યારે ત્યારે છેલ્લે સરકાર બહુ વિશેષ કાર્યવાહી નથી કરી શકતી. એટલે અમદાવાદમાં જે એક સાથે ઠાકોર સમાજના અનેક ઘર તોડી પાડવામાં આવ્યા અને પછી એ લોકો રસ્તા પર ઉતર્યા અને એમણે જે તે સમયે અલ્પેશ ઠાકોરને બંગડી મોકલાવી અને ખૂબ આક્રમકતાથી વિરોધ કર્યો, અને ત્યાં તો સમાજના નેતા હતા અલ્પેશ ઠાકોર અને ગમે તેમ કરીને એમને ઘર મળવાની કે બાકીની સુવિધાઓ મળી શકી. પણ અનેક જગ્યાએ દબાણો થઈ રહ્યા છે. એટલે સરકારી ખુલ્લી જગ્યા છે ત્યાં પહેલા એક નાનું ઝૂંપડું બને છે, પછી એક પાકું મકાન બને છે. કોણ છે કે જે એમને વીજળીનું કનેક્શન આપી દે છે? કોણ છે કે જે એમને ટેક્સ ભરાવી દે છે? એટલે લોકો ટેક્સ ભરે છે, એ લોકો વીજળીનું બિલ ભરે છે, એ લોકોને બધા કનેક્શન મળી જાય છે. તમે કહી રહ્યા છો કે ગેરકાયદેસર બાંગ્લાદેશથી આવેલા માણસો કે ઘૂસણખોરો ત્યાં રહેતા હતા, દેશની સુરક્ષાને જોખમ હતું, તો દેશની સુરક્ષાને જોખમ હોય એવા બાંગ્લાદેશ કે પાકિસ્તાનના નાગરિકોને આધાર કાર્ડ કોણ બનાવી આપી રહ્યું છે? સમસ્યા મૂળ ત્યાં, એના પર વજ્રાઘાત કરવાની જરૂર છે. એક ગામ એવું બાકી નથી કે જ્યાં કોઈએ દબાણ ન કર્યું હોય. ગામના રસ્તા નથી રહેવા દેતા જે લોકો જ્યાં પોતાને રહેવાનું છે ત્યાં. એટલે સ્વાર્થ એ બહુ જ કોમન બાબત છે અને સ્વાર્થમાં જ્યાં જગ્યાને જ્યાં જમીન મળે ત્યાં બધું જ બની જાય છે. એટલે એ કબર પણ બની જાય છે, એના પછી દરગાહ પણ બને છે, એના પછી મસ્જિદ પણ બને છે, એ જ રીતે મંદિરો પણ બની રહ્યા છે. લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે છે હાઈવેની જમીન પર મંદિરો બનાવીને. ખબર છે કે શ્રદ્ધાની વાત આવશે એટલે કોઈ કશું બોલવાનું નથી, અને એના ચક્કરમાં એટલી બધી સરકારી જમીનને સૌથી વધારે ખવાઈ જાય છે ગૌચરો.
ગૌચરો ખવાઈ રહ્યા છે રાજ્યમાં, ચરિયાણની જગ્યા નથી બચી, માલધારીઓને છેક દૂર દૂર સુધી જવું પડે છે, રખડવું પડે છે. એટલી બધી સમસ્યાઓ છે આપણી સામે. આનો એકમાત્ર એંગલ ધાર્મિક એંગલ નથી. એ ધાર્મિક સમસ્યા હોઈ શકે પણ એ માત્ર ધાર્મિક નથી. અને એટલે જ આ દબાણના પ્રશ્નને જ્યાં સુધી દબાણની જેમ નહીં લેવામાં આવે અને માત્ર આ વોટ મેળવવાના મુદ્દાની જેમ બુલડોઝર ફેરવી લીધા અને એક્શન લઈ લીધા, તો આમ આનો ઉકેલ આવવાનો નથી. કેમ કે સુપ્રીમ કોર્ટે કહ્યું કે અમે અધિકારીઓ સામે કાર્યવાહી કરીશું અને જે લોકો આ તોડી રહ્યા છે તો એમની પાસેથી ખાલી વસૂલાત નહીં કરીએ, ફરીથી બનાવડાવીશું. જ્યારે સુપ્રીમ કોર્ટ આટલું ગંભીરતાથી કહી રહી છે તો એના પછી પણ જો આ પ્રકારનો ન્યાય ચાલુ રહેશે તો આમાં છેલ્લે ભરાવાનું એ અધિકારીઓએ આવશે જે લોકો રાજ્ય સરકારને એના વોટ લેવાની મદદ કરવા માટે આ કરી રહ્યા છે. દબાણ દબાણ હોય છે. એ દબાણને જો તમે ધાર્મિક ચશ્માથી જોવા માંડશો તો સમસ્યાઓ ત્યાંની ત્યાં રહેવાની છે. તમે કાઢો ત્રાજવામાં તો લોકોના દબાણો વધારે છે ને તોડી નાખો એને, કોર્ટના આદેશ પછી તોડો, કોર્ટમાં લઈ જાઓ, કોર્ટ કહે કે આને તોડો ત્યારે તોડી શકાય છે. ઓગણીસો ત્રણથી બનેલા જો બાંધકામો છે તો અત્યાર સુધીમાં એ ગેરકાયદેસર હતા તો કેમ રહ્યા? સૌથી મોટો ખાલી છેક ઓગણીસો ત્રણનું ક્યાં જવું છે? પાંચ વર્ષ પહેલાની જમીનો પર દબાણ થયા છે. અને ગૌચરોમાં બહુ જ આ જે નાના દબાણ ને મોટા દબાણ, નાના દબાણવાળા એવું બહાનું આપે છે કે બિલ્ડરો ચોરી કરે છે ત્યારે નથી દેખાતું. કોઈ પણ ચોરી કરતું હોય, ચોરી ચોરી છે. એ તમે નાની કબર જેટલી જગ્યાની ચોરી કરી છે, એક દરગાહ જેટલી કરી છે, એક મસ્જિદ જેટલી જગ્યાની કરી છે, કે ઘર બનાવ્યા છે, કે સોસાયટીઝ બનાવી છે, કે મોટી ઇમારતો બનાવ્યા છે, કે કોમ્પ્લેક્સીસ બનાવ્યા છે, ચોરી ચોરી છે. એની તીવ્રતા, માત્રા અને ન્યાય આપવાનું કામ અદાલતનું છે. રસ્તા પર જ્યારે ન્યાય મળવા માંડે છે ત્યારે આ સમસ્યાઓ થાય છે. એ ન્યાયની અંદર જ્યારે લોકોને એવું લાગે કે આ ધાર્મિક અન્યાય થઈ રહ્યો છે ત્યારે વાતો કોર્ટમાં જાય છે. બાકી દબાણ દૂર કરવાની જરૂર છે જ. તમે કોઈ પણ ધાર્મિક સ્થળની આજુબાજુ જાઓ, એટલે તમે સોમનાથ જાઓ, તમે અંબાજી જાઓ કે તમે દ્વારિકા જાઓ, દ્વારિકાની શું હાલત છે? અને દ્વારિકામાં હજી હમણાં કેટલા લાંબા દબાણો દૂર કરવામાં આવ્યા. ઘણી બધી જગ્યાઓ તો એવી હતી કે જ્યાં જે જેને વકફે દાવો કર્યો હતો એ જગ્યાઓ પર, એ બધી જગ્યાઓ ખાલી કરાવવામાં આવી છે. પણ એ ખાલી કરાવવામાં આવેલી જગ્યાઓ પર દબાણ બે હજાર સાત આઠમાં થયા હતા અમુક જગ્યાએ. તો બે હજાર સાત આઠમાં એ દબાણ કઈ રીતે થઈ શકે છે? જ્યાં સુધી ખોટા સર્ટિફિકેટ્સ, ખોટા આધાર કાર્ડ, ખોટા વીજળીના કનેક્શન, ખોટા ટેક્સના બિલ, આ બધું અપાતું બંધ નહીં થાય અને થોડા પૈસાની લાઈમાં જ્યારે સરકારી સિસ્ટમમાં બેસેલા કર્મચારીઓ ચોરી નહીં કરે ત્યારે આ દબાણના પ્રશ્નો મોટાભાગે અટકી જવાના છે. અને અમદાવાદ ગાંધીનગરની તો ખૂબ મોંઘી ગણાતી જગ્યાઓ પર મોટા દબાણ થઈ ગયેલા છે. એ દબાણો આજે નહીં તો કાલે તૂટવાના છે. એકવાર જ્યારે કોઈ હિંમત કરીને એ દબાણ કરી દે છે પછી એવું માને છે કે આજે આજે નહીં તો પાંચ વર્ષે, દસ વર્ષે જ્યારે પણ કશુંક સરકારે બનાવવાનું થશે અને એ તોડશે ત્યારે આપણે બદલામાં નવું ઘર કે જમીન માંગીશું.
એ દબાણ કરતા માણસો એને ઇન્વેસ્ટમેન્ટ સમજે છે પોતાનું, કે અમે જાતે તો ઘર ખરીદી નથી શકવાના, ડ્રો સિસ્ટમમાં ઘરનું ઘર ક્યારે મળશે એ ખબર નથી, તો આ રીતે દબાણથી એ લોકો ઘરની અપેક્ષા રાખી રહ્યા છે. અને એ લોકો આદર્શ કોને માને છે? તો કે જે બિલ્ડરના ત્યાં કામ કરતા હતા, ખબર પડી કે આ સરકારી જમીન આમને આમ કરી દીધી છે. એ સરકારી જમીન છેલ્લે તો ગાયોની જમીન હોય છે, એના ભરણ પોષણ માટે ફળવાયેલી જમીન છે, સામાન્ય માણસો ફરી શકે એના બગીચા માટે બનેલી જમીન છે. કોઈ જગ્યાએ હોસ્પિટલ બનવી જોઈતી હતી, દવાખાનું બનવું જોઈતું હતું, ગામની શાળાની જમીન છે, ગામના રસ્તાની જમીન પણ લોકો ખાઈ જાય છે. એટલે દબાણ ખૂબ મોટો પ્રશ્ન છે, એની પર દબાણની જેમ કાર્યવાહી થાય એવી અપેક્ષા રહેશે. છેલ્લે વાત કરીએ ગૃહ રાજ્યમંત્રીની. ગૃહ રાજ્યમંત્રીએ કહ્યું કે અહીંયા ગરબા ન ગાવા હોય તો કે પાકિસ્તાન જઈને ગાવાના, જેને પેટમાં દુખે એના વિશે વાત કરી રહ્યા હતા. રાજ્યમાં પાંચ વાગે ગરબા ગાવાની જાહેરાત કરી અને મહદ અંશે લગભગ નવ્વાણું ટકા લોકોએ તો એવું જ કહ્યું કે જેને ગાવા હોય પાંચ વાગ્યા સુધી એ ગાય, અને જેણે વાંધો ઉપાડ્યો હશે એણે પણ કદાચ અવાજ કે ધ્વનિ પ્રદૂષણ કે બાકીના કોઈ સંદર્ભે ઉપાડ્યો હશે, અને એમાં પણ એ તર્ક અને દલીલ હોય છે કે ભાઈ તમને હિન્દુના તહેવારો જ દેખાય છે આ બધું થાય ત્યારે, અને એટલે એ દલીલોના અંતે હવે મોટાભાગે કોઈ એ વિષય પર બોલતું જ નથી. પણ છતાંય ગૃહ રાજ્યમંત્રીને એવું લાગ્યું કે કોઈકને પેટમાં દુખે છે, અને આ રાજ્યના ગૃહ રાજ્યમંત્રી કે જે સૌથી જવાબદારીવાળા સ્થાન પર છે કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ, એ સોશિયલ મીડિયા પર કોઈ ટ્રોલ લખે એવી ભાષામાં કહી રહ્યા છે કે અહીંયા નહીં તો પાકિસ્તાનમાં જઈને ગરબા વગાડવાના. ગજબ વાત છે, સાંભળીએ એમને.
પટેલની સરકારે તમારા સૌ માટે મોડે સુધી ગરબા રમવા લેવાની છૂટ આપવાની વાત સાંભળીને અનેક લોકોના પેટમાં દુખવા માંડ્યું. એનું શું કરવું? એનું શું કરવું? એ ગુજરાતમાં નહીં તો શું પાકિસ્તાનમાં જઈને ગરબા રમવાના મારે? હે, એ મોડા સુધી ગરબા રમવા લેવાના કે નહીં? તો બધા જ એક સાથે બોલ માડી અંબે, બોલ માડી અંબે.
જ્યારે ગૃહમંત્રી આવું કહે ત્યારે બહુ સ્વાભાવિક છે કે એના પર રાજનીતિક પ્રતિક્રિયાઓ આવશે. ગેનીબેન ઠાકોર કોંગ્રેસ પક્ષમાંથી, કરશનબાપુ ભાદર આમ આદમી પાર્ટીમાંથી, એમણે શું કહ્યું સાંભળીએ.
મેં એક ગૃહ વિભાગ હોય કે અન્યને એક ગુજરાતની બેન દીકરીઓની સલામતી માટેની વાત મીડિયા સમક્ષ કહી કે જ્યારે સમગ્ર ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા કથળેલું હોય, ચોવીસ કલાકની અંદર પાંચ પાંચ ઘટનાઓ મહિલાઓની યૌન શોષણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ બનતી હોય, એવા સંજોગોમાં ખેલૈયાઓ આસ્થા સાથે રમે, નવરાત્રિનો તહેવાર ઉજવે, એમાં કોઈ વાંધો ન હોઈ શકે. પણ એક રાજ્યના જવાબદાર એક ગૃહમંત્રી એવું કહે કે અહીં નહીં રમે તો ક્યાં પાકિસ્તાનમાં રમશે, એટલે વાત કાયદો ને વ્યવસ્થાની છે કે તમારી તાકાત તો છે ને કાયદો અને વ્યવસ્થા જાળવવા માટેની, બેન દીકરીઓને સુરક્ષિત રાખવાની, અથવા તો તમારા ડિપાર્ટમેન્ટની એવી કોઈ તાકાત નથી કે જેના ખોફના કારણે અસામાજિક તત્વો આવી ઘટનાઓથી દૂર રહે. અને જે આપણી એક પ્રણાલી છે, પ્રણાલિકા છે કે આપણે નવરાત્રિનો તહેવાર કે આપણા ધાર્મિક જે તહેવારો છે એ આસ્થા સાથે જ્યારે ઉજવણી કરતા હોઈએ ત્યારે આસ્થા સાથે જ આની ઉજવણી થાય. તમામ વડીલોને અને માતા પિતાઓને પણ મારી વિનંતી છે કે આપણી કોઈ પણ બેન દીકરી હોય, મહિલા હોય તો સમયસર નવરાત્રિના સમયે એ ઘર પાછી આવે અને શક્ય હોય તો એને એકલી નહીં પણ એના પરિવાર સાથે ગરબા રમવા જાય, જેથી કરીને જે ઘટનાઓ વારંવાર બને છે એ ઘટનાઓમાં ક્યાંક ને ક્યાંક આપણે ખાળી શકીએ અને આપણી બેન દીકરીને અસામાજિક તત્વોથી સુરક્ષિત રાખી શકીએ.
ધર્મના નામે તાગડધીન્ના કરનાર બીજેપીને મારે કહેવું છે કે કાન ખોલીને સાંભળી લો. મહાપાપથી બચવું હોય તો મારી વાત ધ્યાનથી સાંભળી લો. પ્રભુ શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. રામ ભગવાનના નામથી અંદર સ્ફૂર્ણા થાય, આનંદ થાય. એ આનંદ તમારો ઈજારો નથી. રામ તમારા એકલાના નથી. જે સનાતનમાં માને છે, જે હિન્દુ ધર્મમાં માને છે, જે સનાતન સંસ્કૃતિમાં બિલીવ કરે છે, એ બધા માટે રામ સરખા છે. પણ જેમ ઘરમાં દીકરો બહાર ગમે એટલી તાગડધીન્ના કરતો હોય પણ પોતાના મા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકી આવે, એ દીકરો સમાજમાં સ્વીકૃત નથી બનતો. ડોક્ટર ગમે એટલો નિષ્ણાંત હોય પણ ઈરાદાપૂર્વક કોક ઈરા પોતાના દર્દીનું મૃત્યુ કરે તો એ ડોક્ટર ડોક્ટર નથી કહેવાતો. એમ ધર્મના મુખ્ય સ્તંભનું જો અપમાન કરવામાં આવે તો હું ગમે એટલી માળાઓ ફેરવું કે ગમે એટલું રામ રામ કરું કે ગમે એટલું કૃષ્ણ કૃષ્ણ કરું, હું અધર્મી કહેવાવ, હું ધાર્મિક ન કહેવાવ. મારે સીધી લીટીમાં એ કહેવું છે કે બીજેપી દ્વારા શંકરાચાર્યનું અપમાન કરવામાં આવ્યું છે. સનાતન ધર્મમાં, હિન્દુત્વમાં સર્વોચ્ચ ટોચ પર જો કોઈ હોય તો શાસ્ત્રોમાં લખ્યું છે કે શંકરાચાર્ય છે, શિવનો અવતાર છે. એની એક મર્યાદા હોય છે, એટલે અમુક પ્રકારના વાક્ય એ લોકો જાહેરમાં ન બોલી શકે. પણ એક સનાતન પ્રેમી હોવાને નાતે બીજેપીને મારે કહેવું છે કે તમે રામ મંદિરની બાબતમાં શંકરાચાર્યનું અપમાન કર્યું છે.
વચ્ચે એક ટ્રેન્ડ ચાલ્યો હતો કે કોઈ પોતાની અસહમતિ વ્યક્ત કરે એટલે એને એવું કહી દેવાનું કે પાકિસ્તાન જતા રહો. એના પછી પાકિસ્તાન એટલી હદે ખરાબ અવસ્થામાં ગયું કે હવે પાકિસ્તાનવાળાએ પાકિસ્તાનનું નામ નથી લેતા. તો ભારત તો બાકીની બધી દ્રષ્ટિએ એટલું બધું ઉન્નતિ કરી ચૂક્યો છે આર્થિક રીતે, ગ્લોબલી, વૈશ્વિક છબીમાં, જેનું સૌથી વધારે શ્રેય પ્રધાનમંત્રી મોદી લે છે ને એમને જાય છે કે ગ્લોબલી ચર્ચામાં જ્યારે ભારતનું સ્થાન બહુ બધા દ્રષ્ટિકોણથી સરસ રીતે બદલાયું છે, ત્યારે એટલી પોઝિટિવ વાતો અને વાતાવરણની વચ્ચે પાકિસ્તાન ક્યાં આવ્યું માતાજીના ગરબામાં? અને એમાંય ગૃહમંત્રી લાવે. પણ જો કે આખા દેશમાં આ ફેશન છે અને એવા લોકોને સોશિયલ મીડિયા પર બહુ ચાહના મળે છે. ગૃહમંત્રી તો ઓલરેડી સોશિયલ મીડિયા પર બહુ જ ચહીતા નેતા છે. હર્ષ સંઘવી આખી મિનિસ્ટ્રીમાંથી એવા નેતા છે કે જેમને ઓલમોસ્ટ યુવાનો જાણે છે. એટલે તમે જો ફોટો લઈને બધાને પૂછવા જાઓ કે આમાંથી કયા મંત્રી કોણ, તો કદાચ ઓલમોસ્ટ કોઈને કોઈ નથી ઓળખતું સિવાય કે ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવીને. તો જે ઓલરેડી ખૂબ જાણીતા છે એ પાકિસ્તાન જેવી વાત શું કામ કરે એ ખબર નથી. કદાચ એનાથી જે એમના સમર્થકો હોય એમને બહુ જ સારું લાગતું હશે કે જોયું, બધાને સંભળાવી દીધું ગૃહમંત્રીએ કે પાકિસ્તાનમાં થોડા રમીશું ગરબા. ગૃહમંત્રી આની પહેલા પણ ગૃહમંત્રી જ હતા ગઈ નવરાત્રીમાં, એની પહેલાની નવરાત્રીમાં પણ એ જ ગૃહમંત્રી હતા અને ગરબા બાર વાગે બંધ થયા હતા. એટલે ગરબા ગયા વર્ષે બાર વાગે બંધ થયા, હાઈકોર્ટે જ્યારે આદેશ આપ્યો ત્યારે તો હાઈકોર્ટના જજને એવું કહી રહ્યા હતા ગૃહમંત્રી કે એમને પેટમાં દુખે છે અને એમણે પાકિસ્તાન જઈને રમવું જોઈએ અથવા પાકિસ્તાનમાં જ જઈને રમવું જોઈએ એવો પ્રશ્ન જે કરી રહ્યા હતા. એ મોટાભાગના નિવેદનો રાજનીતિક હોય છે, એનાથી રાજનીતિક ચાહના મળતી હોય છે, પણ માતાજીના ગરબાને રાજનીતિ અને પાકિસ્તાન સાથે શું લેવા દેવા એનો જવાબ ખાલી હર્ષભાઈ સંઘવી આપી શકે છે. છેલ્લે એક વિડીયો જોઈએ, દર્શકે એમને મોકલેલો છે, રાજકોટ ભાવનગર હાઈવેનો છે. મુન્નાભાઈ ગઢવી એમનું નામ છે અને એમણે એમને જે પીડા થઈ અને તકલીફ થઈ એના વિશે એમણે વિડીયોમાં સ્પષ્ટ વાત કરી છે. જોઈએ.
નમસ્કાર,
આ રોદો તો જુઓ, ટાયર ફાટી જાય.
નમસ્કાર, જય હિન્દ, જય ભારતમાં મિત્રો. આ છે રાજકોટ ભાવનગર રાષ્ટ્રીય ધોરીમાર્ગ. એક કિલોમીટરની તો વાત છોડો, પણ એક ફૂટ પણ રસ્તામાં બાકી નથી રહ્યું. હવે આમાં કંડલાથી લઈ અને ભાવનગર સુધીની રાષ્ટ્રીય ધોરીમાર્ગની કનેક્ટિવિટી છે. ફોર વ્હીલ ટુ વ્હીલમાં પાસ થવું આ ત્રંબાની બાજુમાં આ જોઈ શકો છો આપ. સાયકલ હાલે એવી રીતે ફોર વ્હીલ હાલે અને એક એક દોઢ દોઢ બબે ફૂટના ખાડા છે. હવે આ માર્ગ જ્યારથી વાહન છૂટે ત્યારથી ટેક્સ ગવર્મેન્ટ લે છે, ટોલ નાકા લે છે. ત્રણ ત્રણ ચાર ચાર ટેક્સ ભર્યા છતાંય દસ વીસની સ્પીડમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર હાલવું પડે. આપણી કમનસીબી કયો, કમજોરી કયો કે આપણી નેતાગીરીની કમજોરી કયો, આવી પરિસ્થિતિમાં ગાડરિયા પ્રવાહમાં હૈસો હૈસોમાં બધું હાયલું જાય છે. ક્યારે આને રાજ્ય સરકાર, તાલુકા જિલ્લાના જે વહીવટી અધિકારીઓ છે, તાલુકા પંચાયત સિવાયના ધારાસભ્ય સાંસદની ગ્રાન્ટો, નેશનલ હાઈવે ઉપર ને રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર તો ગવર્મેન્ટની પૂરી જવાબદારી હોય છે. ટેક્સ લેવામાં સરળ કુશળતાથી કામ ટેબલે બેસીને કરવાવાળા અધિકારીઓ જનતા પીડા ભોગવે છે. ક્યારે સોલ્યુશન આવે?
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, અમારા વિડીયોને શેર કરો. નમસ્કાર.